અને આણંદને જોડતા ગંભીરા પુલ ધરાશાયી તો થયો અને એના એક જ ગાળાએ અનેક માળા જ્યારે વિખારી નાખ્યા છે, ત્યારે ગંભીરા બ્રિજની ગંભીર બેદરકારી આ ગંભીરા બ્રિજ પર સામે આવી છે. અભણ તંત્રનું ભોપારું બહાર આવ્યું છે. ગંભીરા બ્રિજની ગોજારી ઘટનામાં તંત્ર ભૂલ્યું ભાન. બુદ્ધિનું પ્રદર્શન કરીને રેસ્ક્યુ ટીમના વાહનો અંદર હોવા છતાં બ્રિજના છેડે દિવાલ ચણી નાખી છે. રેસ્ક્યુ ટીમના ત્રણ વાહનો અંદર છે, છતાં તંત્રએ બે બાજુ દિવાલ ચણી નાખી. આમ તો ઇજનેરો આઇન્સ્ટાઈન જેવા બુદ્ધિ ધરાવતા હોય છે, છતાં આટલી મોટી ભૂલ કોના પાપે? હવે ત્રણ ત્રણ વાહનો અંદર હોય કરી બહાર કાઢવા દિવાલ તોડીને ફરી બનાવવી પડશે. આ તંત્ર તો જુઓ શું કરવા બેઠું છે. એકવીસ લોકોના મોત બાદ તંત્ર ભાનમાં આવ્યું નથી અને ભાન ભૂલ્યું છે. કલેક્ટર સાહેબ, જુઓ આ રોડ એન્ડ બિલ્ડિંગ કંપની એટલે કે આર એન્ડ બી વિભાગના વહીવટી તંત્રની બેદરકારી. સરકાર પણ જુએ આ નગરોળ તંત્રને અને એની ગંભીર બેદરકારીના નમૂનાને. ઇજનેર ચાર ચાર ઇજનેર સસ્પેન્ડ થયા છતાં પણ આ તંત્ર સુધર્યું નથી હજુ. આટલી સતર્કતા એમણે બ્રિજ તૂટતા પહેલા જો દાખવી હોત તો આવા એકવીસ લોકોના જીવ ગુમાવ્યા ન પડત. કારણ કે ગંભીરા બ્રિજના રેસ્ક્યુ ટીમના વાહનો અંદર હોવા છતાં તંત્રએ આજુબાજુ દિવાલ કેર સમાણી ચણી લીધી અને પછી આ અધિકારીઓને, આ તંત્રને ખબર પડી કે રેસ્ક્યુ ટીમના વાહનો તો ત્રણ ત્રણ અંદર રહી ગયા છે, માટે દિવાલ તોડી અને ફરી દિવાલ બનાવવાનો વારો આવ્યો છે. એવા ગંભીરા બ્રિજ દુર્ઘટનાના સમાચાર પ્રાપ્ત થયા છે.
Subscribe now and press the bell icon.